કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો Chhotaudepur માં ખાતર લેવા ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખાતર લેવા માટે લાંબી કતારો ખેડૂતોની જોવા મળી રહી છે. સરકાર કહે છે ખાતરનો પૂરતો જથ્થો છે, પરંતુ છતાં આ લાંબી લાઈનો શું કહી રહી છે તે જાણવું મુશ્કેલ છે. આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લામાં ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં આવતો ન હોવાનું ખેડૂતો કહેતા જોવા મળી રહ્યા છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. ખરીદ વેચાણ સંઘમાં ખેડૂતોની ખાતર લેવા માટે લાંબી કતાર જોવા મળી રહી છે. એક તરફ ખાતરનો પૂરતો જથ્થો હોવાનું સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે, પરંતુ એક તરફ ખેડૂતોની લાંબી કતારો છે અને જથ્થો પૂરતા પ્રમાણમાં ન હોવાનું ખેડૂતો કહેતા જોવા મળી રહ્યા છે. સવારથી જ મોટી સંખ્યામાં ખેડૂતો છે તે લાંબી કતાર લગાવીને ઊભા છે અને ખાતરનો જથ્થો લેવા માટે આવી રહ્યા છે. આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લો છે જ્યાં ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં આવતો નથી તેવું ખેડૂતો કહી રહ્યા છે. સરકાર ખોટા દાવા કરી રહ્યું છે. સરકાર કહી રહ્યું છે કે ખાતરનો પૂરતો જથ્થો છે, પરંતુ ખાતર છે તે ખેડૂતો સુધી પહોંચતું ન હોવાનું પણ ખેડૂતો કહી રહ્યા છે. Chhotaudepur ની આ લાઈન છે કે જ્યાં ખેડૂતો મોટી સંખ્યામાં કતાર લગાવીને ઊભા છે અને ખાતર લેવા માટે આ કતાર લગાવી રહ્યા છે. એક તરફ સરકાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ખાતરનો પૂરતો જથ્થો છે, પરંતુ લાંબી કતાર લગાવવાનો વારો આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, એક તરફ સરકાર કહી રહી છે કે ખાતરનો પૂરતો જથ્થો છે, પરંતુ આ ખાતરની લાઈન છે અને ખેડૂતો કહી રહ્યા છે કે ખાતરનો પૂરતો જથ્થો નથી. શું કહેવું છે ખેડૂતોનું?
જે આપણે જણાવ્યું કે Chhotaudepur જે જિલ્લા મથક છે, જિલ્લા મથકમાં Chhotaudepur ના દ્રશ્યો આપને બતાવીશું. આ ખાતર લેવા આવેલા ખેડૂતો મોટી મોટી લાઈનો લગાવી છે, મહિલાઓ પણ ખાતર લેવા માટે આવી છે. આ Chhotaudepur આદિજાતિ વિસ્તાર વિકાસ ખરીદ વેચાણ સંઘ છે, ત્યાં લાઈનો લાગી છે. આ દ્રશ્યો બતાવે છે કે ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે. હાલ ખાતરની જરૂરિયાતના સમયે ખાતર ઓછો જથ્થો આવે છે. આપણી સાથે સંઘના જે સંચાલક છે તેની સાથે પણ વાત કરીશું. અહીંયા ખાતરની આ જે લાઈનો લાગી છે, તમે સંઘ ચલાવો છો, શું પરિસ્થિતિ છે, લાઈનો કેમ લાગે છે,
સાહેબ, ખાતરનો જથ્થો આવે છે પણ ઓછો આવે છે, એટલે ખેડૂતોની માંગ વધારે છે, એટલે હવા લાઈન લાગી જાય. હવે ખાતરનો જથ્થો જેટલો હોય, જેટલો આવે એટલો અમે આપીએ અને બાકીનો બીજે દાડ આવે તો પછી આલીએ, એવું છે.
શું મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે ખેડૂતોને. એટલી લાઈન લાગી જાય તો અમારે વિતરણ કરવાની પણ બહુ મુશ્કેલી પડે. એટલે જથ્થો વધારે બધી મંડળીઓમાં જો જથ્થો પૂરતો પાડે તો આટલી બધી અહીંથી ગામડે ગામડેથી અહીંયા લાઈનો નહીં લાગે. એટલે થોડોક જથ્થો વધારે આવે તો હા સારું.
આપણી સાથે બીજા ખેડૂત પણ છે, અહીંયા ખાતર લેવા આવ્યા છે. શું પરિસ્થિતિ છે, કેટલા વાગ્યાથી તમે લાઈનમાં ઉભો છો?
સવારે પહેલા સવારથી ખાતરનો જથ્થો મળે છે એટલે દરરોજ ધક્કા ખાવા પડે છે અને ખાતર પૂરતું મળતું નથી. એક નાના ખેડૂતો છે, એક બેઠા લેવા માટે આવે છે, એમને આવે લાઈનમાં ખાતરનો જથ્થો આવે છે એટલે.
કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
એટલે પણ આવ્યા હતા કાલે બપોરે પૂરું થઈ ગયું.
આભાર રફીક, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો એક તરફ ખેડૂતો કહી રહ્યા છે કે ખાતરનો જથ્થો નથી, સરકાર દ્વારા તેવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ખાતરનો પૂરતો જથ્થો છે, પરંતુ લાઈન શું કહી રહી છે તે મોટો પ્રશ્ન છે. અને એક તરફ ખેડૂતો કહી રહ્યા છે કે અમે લાંબી કતાર લગાવવા માટે મજબૂર બન્યા છે, ખાતરનો જથ્થો છે તે તેમના સુધી પહોંચતો નથી.